હે, હું આજ માલના મંડાણની નાગને આ જગ્યા ઉપર ખમા બોલું હોય. હે, એવું ભાગતી જ આવું છું ને મારા ભાખેલા કોઈ ભોંય પડ્યા નથી ને પડશે નહીં, પડી જાય તે ધૂણવાનું જાહેર વડાડ આપું છું, બંધ કરી દેવાનું હોય. હે, આ જંગલમાં મંગલ આઈને રસાયું છે. હે, હજી આમને નથી ધાર્યું, એથી હવાયું અહીં થાય છે. આવું માળ વાળે ભાગતી જ આવું છું. હોય હે, આને કાલે હવાનો દી ઉગે ભલામણા, હવા પર દી સડે ને જો આ ઘટવા દઉં તો મને ગાંડી મેલડીને ખોટું લાગે. હે હે, જગતની માલપા મને માળ વાળીને કોઈ ટપોરો મારે ભલામણા. હે હે, જગતની માલપા કોઈ કળો ને બાપ ન હોય, કોઈ કળો ને રાખડી બાંધનાર ભાઈ ન હોય, એને જગતની માલપા મુજાવાનું ન હોય. એને મારી જગ્યા મોકલી દો. જો ભણાવવાથી ભણાવવાથી શીખ્યા આણા શીખ્યા ન કરી દો તો માળ વાળી મટી જાવ. હોય હે, અને જગતમાં ગમે એવું દુઃખ લઈને આવે ને એ દુઃખ મટી ન જાય તો માળ વાળીને ધૂણીને કામે શું હોય? હે હે, અને જગતની માલ પર કોઈ એવું સાબિત કરી દે કે રૂપિયો ખાધો, અગિયાર લાખ રૂપિયા જાહેર દેવરાવીશ ને તે ન્યા ધૂણવાનું બંધ કરી દે. આવું આ જાહેર વડાડ આપતી જાઉં છું. હે, ભલામણા મન કોઈ સંભાળે અને જો ગિરનારનો ભૂસો હાવજ છૂટે એમ છૂટું નહીં, માળ વાળે અડાણે વહી ગયો હોય તો તો આજ સેવકોની શેણ મટી જાવ.
હાથ કરું ને આવજે મેલડી, હાથ કરું ને હાથ કરું ને આવજે મેલડી, હાથ કરું ને આવજે. એ સોરડા તારા વિનવે માં સમરે વેલી આવજે, માળ તારા વિનવે માં સદગે વેલી આય. અરે મુખડા નામ રોળતી મેલડી, મુખડા નામ મુખડા નામ રોળતી મેલડી, મુખડા નામ રોળતી. રાજવટ ખેલે મારી માળ વાળી મેલડી, રાજવટ ખેલે મારી માળ વાળી મેલડી. એ મારી માળ વાળી મેલડી, મારી ઘોડા વાળી મેલડી, માળ વાળી મેલડી, મારી ઘોડા વાળી મેલડી. રાજવટ ખેલે મારી માળ વાળી મેલડી.
હે જગતની માલપા દુનિયાથી હલાઈ દઉં દેરું છું. હે બીજો ખમા કઈ જાય. અને મહાલના મંડળની નાગને ઉતરું એટલે ભલામણા મને ચાર કલાક જ રંગ આવે ને રવિવારને દી તેર તેર કલાક એક ધારો ધૂણાવું એ મેલડી શું હોય. અને ભલામણા રવિવારના દાડે કોરડા પાદરમાં કોઈ મૂછે લીંબુ લટકતા હોય ને કોઈ પાવર વાળો હોય, કોઈ એમ કે દેવ ન હોય એને મોકલો, એક દોરાવો ખોટી સાબિત કરી દે તેથી બધું હંકેલ લેવાનું હોય. હે અને ભલામણા એ એસી એસી વર્ષે લેખ પાડી દીધા એ મેલડી શું ભલામણા. અને મને ભલામણા મારી કળોય સંભાળે. અને જો વેળા વારવા ન જાવ તો માળ વાળે મટી જાવ. હે મારા સેવકોને ખમાવો.
એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? માળવાળી મેલડી આવો રે, ઘોડાની મેલડી આવો રે. ફૂલડીયા માયા ઝવેરા રે.